મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે જાણવા જઈ રહ્યા છીએ ફાગણ માસની પૂર્ણિમા, જે holika dahan થાય છે તે ક્યારે છે, શુભ સમય શું છે, આ પૂર્ણિમાનું શું મહાત્મ્ય છે અને આજે ક્યાં ઉપાય કરવા તે બધું જાણીશું. હિન્દુ ધર્મમાં દરેક ત્યોહાર એવા હોય છે જે અધર્મ ઉપર ધર્મની જીતના રૂપમાં મનાવવા માટે મનાવવામાં આવે છે અને એ જ રીતે હોલિકા દહનની ઉજવણી પણ થાય છે. holika dahan પહેલા પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને અગ્નિદેવની પૂજા કરવામાં આવે છે. હોલિકા દહનની પૌરાણિક કથા અનુસાર હિરણ્યકશ્યપ નામનો એક રાક્ષસ હતો, જેને બ્રહ્માજી પાસેથી વરદાન મળ્યું હતું અને એ રાક્ષસે પ્રજા ઉપર અત્યાચાર ચાલુ કર્યો હતો. તેનો એક દીકરો હતો જેનું નામ પ્રહલાદજી હતું. તે ભગવાનનો પરમ ભક્ત હતો, જે હિરણ્યકશ્યપને ગમતું ન હતું. તેથી એણે દીકરાને મારવા માટે અનેક પ્રયત્નો કર્યા, પરંતુ દીકરો ભગવાનનો ભક્ત હોવાથી એને કંઈ પણ ઈજા ન થઈ. એક જ દિવસે હિરણ્યકશ્યપની બહેન આવીને કહે છે, ભાઈ, જો તારે તારા દીકરાને મારવું હોય તો મને મારા ખોળામાં આપી દે, કેમ કે મને વરદાન છે કે મને આગ નહીં બળે. મારું એક એવું વસ્ત્ર છે જેને પહેરીને બેસીશ તો આગ મને કંઈક નહીં કરી શકે, કોઈને બળાવી ન શકે, મને તો હોળીનો વરદાન છે. તે દિવસે હિરણ્યકશ્યપ અને પ્રજા બધા મળીને હતા અને વાતાવરણ ખૂબ જ મસ્ત અને ખુશીનું હતું. ત્યારે એ જ વાતાવરણમાં હોલિકા જળવાઈ રહી હતી, એટલે કે હોલિકાનો દહન કરવામાં આવ્યો હતો. ઢોલ વગાડવામાં આવી રહી હતી અને એક તરફ લોકો કહી રહ્યા હતા કે ભાઈ, આજે પ્રહલાદજીનો મૃત્યુ થાય પણ ભગવાનના ભક્તને કંઈ નહીં થાય. હોલિકા પોતે ભક્ત પ્રહલાદજીને પોતાના કાચમાં લઈને આગમાં જવા આપી છે અને કપડું ઢાંક્યું હતું, પરંતુ પવન આવ્યો અને કપડો ઉડી ગયો. તે કપડું આગના રોતક નામનું વસ્ત્ર ઉડી જતા આગ પ્રગટાઈ ગઈ. પ્રગટ્યા બાદ એ અગ્નિએ હોલિકાનું દહન કર્યું છે અને પ્રહલાદજીનો જય જયકાર થયો છે. ભક્તની અહીંયા જય થઈ છે. એ દિવસ હોળીનો દિવસ હતો, એટલે આપણે હોળી પ્રગટાવીએ છીએ. તે દિવસ ફાગણ શુદ્ધ પૂનમને કહેવાય છે. દર્શક મિત્રો, હોળી તો રાક્ષસ કુળમાં હતી, પરંતુ એને શ્રાપ હતો એટલે એ દેવકન્યામાં હતી. દેવકન્યાને શ્રાપના કારણે હોળી એટલે રાક્ષસ કુળમાં જન્મ થયો, પરંતુ જ્યારે એનું દહન થયું છે ત્યારે દેવકન્યા એમાંથી પાછી જન્મી છે. અને તે વખતે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને બધા દેવી દેવતાઓ પણ ત્યાં આવીને એ હોલિકાને નાશ કરી રહ્યા હતા, આશીર્વાદ આપે છે અને ભક્ત પ્રહલાદજીને પણ આશીર્વાદ આપે છે. એ દિવસથી હોળીને આપણે માતા તરીકે પૂજીએ છીએ. કહેવાય છે કે આ હોળીનો દિવસ શાસ્ત્રોમાં બહુ જ ચમત્કારી દિવસ ગણાય છે.
કાલ રાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ અને દારૂણા આ ચાર રાત્રિમાંથી આ એક રાત્રિ છે. ચાર રાત્રિમાં હોળીની રાત્રિ બહુ જ ચમત્કારી ગણાય છે. એ દિવસે રાત્રે સાધના, પૂજા, પાઠ અને અનુષ્ઠાન કરવાથી એક વિશાળ શક્તિ પ્રાપ્ત થાય છે, જેમ કાળી ચૌદસની રાત્રિ, શિવરાત્રિ અને જન્માષ્ટમીની રાત્રિ. હોળીની રાત્રિ વર્ષમાંની ચાર રાત્રિમાંથી એક છે. શક્તિશાળી દિવસ એટલે હોળીનો, એની પવિત્રતા અને મહત્વ વિશે વાત કરીએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે હોળી વખતે પૂજા કરવી મહત્વપૂર્ણ છે. જો કોઈ વ્યક્તિના લગ્ન થયા હોય અને એ પહેલી હોળી હોય તો પતિ પત્નીએ મળીને હોળી માતાની પરિક્રમા કરવી અને પૂજન કરવું જોઈએ. અને જો ઘરમાં દીકરો જન્મ્યો હોય તો તેમની પહેલી હોળી પર એ દીકરાને હોળી માતાના દર્શન કરાવવું જોઈએ. દરેક જણાએ હોળી માતાની પૂજા કરવી જોઈએ. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે જાણવા જઈ રહ્યા છીએ ફાગણ માસની પૂર્ણિમા, જે holika dahan થાય છે તે ક્યારે છે, શુભ સમય શું છે, આ પૂર્ણિમાનું શું મહાત્મ્ય છે અને આજે ક્યાં ઉપાય કરવા તે બધું જાણીશું. હિન્દુ ધર્મમાં દરેક ત્યોહાર એવા હોય છે જે અધર્મ ઉપર ધર્મની જીતના રૂપમાં મનાવવા માટે મનાવવામાં આવે છે અને એ જ રીતે હોલિકા દહનની ઉજવણી પણ થાય છે. holika dahan પહેલા પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને અગ્નિદેવની પૂજા કરવામાં આવે છે. હોલિકા દહનની પૌરાણિક કથા અનુસાર હિરણ્યકશ્યપ નામનો એક રાક્ષસ હતો, જેને બ્રહ્માજી પાસેથી વરદાન મળ્યું હતું અને એ રાક્ષસે પ્રજા ઉપર અત્યાચાર ચાલુ કર્યો હતો. તેનો એક દીકરો હતો જેનું નામ પ્રહલાદજી હતું. તે ભગવાનનો પરમ ભક્ત હતો, જે હિરણ્યકશ્યપને ગમતું ન હતું. તેથી એણે દીકરાને મારવા માટે અનેક પ્રયત્નો કર્યા, પરંતુ દીકરો ભગવાનનો ભક્ત હોવાથી એને કંઈ પણ ઈજા ન થઈ. એક જ દિવસે હિરણ્યકશ્યપની બહેન આવીને કહે છે, ભાઈ, જો તારે તારા દીકરાને મારવું હોય તો મને મારા ખોળામાં આપી દે, કેમ કે મને વરદાન છે કે મને આગ નહીં બળે. મારું એક એવું વસ્ત્ર છે જેને પહેરીને બેસીશ તો આગ મને કંઈક નહીં કરી શકે, કોઈને બળાવી ન શકે, મને તો હોળીનો વરદાન છે. તે દિવસે હિરણ્યકશ્યપ અને પ્રજા બધા મળીને હતા અને વાતાવરણ ખૂબ જ મસ્ત અને ખુશીનું હતું. ત્યારે એ જ વાતાવરણમાં હોલિકા જળવાઈ રહી હતી, એટલે કે હોલિકાનો દહન કરવામાં આવ્યો હતો. ઢોલ વગાડવામાં આવી રહી હતી અને એક તરફ લોકો કહી રહ્યા હતા કે ભાઈ, આજે પ્રહલાદજીનો મૃત્યુ થાય પણ ભગવાનના ભક્તને કંઈ નહીં થાય. હોલિકા પોતે ભક્ત પ્રહલાદજીને પોતાના કાચમાં લઈને આગમાં જવા આપી છે અને કપડું ઢાંક્યું હતું, પરંતુ પવન આવ્યો અને કપડો ઉડી ગયો. તે કપડું આગના રોતક નામનું વસ્ત્ર ઉડી જતા આગ પ્રગટાઈ ગઈ. પ્રગટ્યા બાદ એ અગ્નિએ હોલિકાનું દહન કર્યું છે અને પ્રહલાદજીનો જય જયકાર થયો છે. ભક્તની અહીંયા જય થઈ છે.
એ દિવસ હોળીનો દિવસ હતો, એટલે આપણે હોળી પ્રગટાવીએ છીએ. તે દિવસ ફાગણ શુદ્ધ પૂનમને કહેવાય છે. દર્શક મિત્રો, હોળી તો રાક્ષસ કુળમાં હતી, પરંતુ એને શ્રાપ હતો એટલે એ દેવકન્યામાં હતી. દેવકન્યાને શ્રાપના કારણે હોળી એટલે રાક્ષસ કુળમાં જન્મ થયો. પરંતુ જ્યારે એનું દહન થયું છે ત્યારે દેવકન્યા એમાંથી પાછી જન્મી છે. અને તે વખતે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને બધા દેવી દેવતાઓ પણ ત્યાં આવીને એ હોલિકાને નાશ કરી રહ્યા હતા. આશીર્વાદ આપે છે અને ભક્ત પ્રહલાદજીને પણ આશીર્વાદ આપે છે. એ દિવસથી હોળીને આપણે માતા તરીકે પૂજીએ છીએ. કહેવાય છે કે આ હોળીનો દિવસ શાસ્ત્રોમાં બહુ જ ચમત્કારી દિવસ ગણાય છે. કાલ રાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ અને દારૂણા આ ચાર રાત્રિમાંથી આ એક રાત્રિ છે. ચાર રાત્રિમાં હોળીની રાત્રિ બહુ જ ચમત્કારી ગણાય છે. એ દિવસે રાત્રે સાધના, પૂજા, પાઠ અને અનુષ્ઠાન કરવાથી એક વિશાળ શક્તિ પ્રાપ્ત થાય છે, જેમ કાળી ચૌદસની રાત્રિ, શિવરાત્રિ અને જન્માષ્ટમીની રાત્રિ. હોળીની રાત્રિ વર્ષમાંની ચાર રાત્રિમાંથી એક છે. શક્તિશાળી દિવસ એટલે હોળીનો, એની પવિત્રતા અને મહત્વ વિશે વાત કરીએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે હોળી વખતે પૂજા કરવી મહત્વપૂર્ણ છે. જો કોઈ વ્યક્તિના લગ્ન થયા હોય અને એ પહેલી હોળી હોય તો પતિ પત્નીએ મળીને હોળી માતાની પરિક્રમા કરવી અને પૂજન કરવું જોઈએ. અને જો ઘરમાં દીકરો જન્મ્યો હોય તો તેમની પહેલી હોળી પર એ દીકરાને હોળી માતાના દર્શન કરાવવું જોઈએ. દરેક જણાએ હોળી માતાની પૂજા કરવી જોઈએ. અને આ પૂર્ણિમા 14 માર્ચ 2025ના બપોરે લગભગ 12:30 વાગ્યે પૂરી થાય છે. હોલિકા દહનનો ઉત્સવ એ રાત્રિના ઉત્સવ છે અને જો રાત્રિના અનુસાર જોઈએ તો 13 માર્ચ 2025ની રાત્રે હોલિકા દહનનું શુભ મુહૂર્ત છે. રાત્રે સાડા સુધી હોળી પૂર્ણિમાના દિવસે ભદ્રા પણ સવારે 10:30થી લઈને રાત્રે સાડા સુધી રહેશે. 13 માર્ચ 2025ના દિવસે રાત્રે 10:30 જ્યારે ભદ્રા પૂર્ણ થશે ત્યારબાદ હોલી ઉત્સવ મનાવાશે અને હોલી પ્રગટાવાશે, holika dahan થશે. 14 માર્ચના દિવસે બપોરે પૂર્ણિમાની તિથિ પૂરી થશે એટલે સ્નાન, દાન અને જપનો મહિમા 14 માર્ચે રહેશે. અને 14-20 માર્ચ 1925ના દિવસે હોલી ખેલ એટલે કે રંગ ઉત્સવ મનાવાશે. બનારસ, જે ભગવાન શિવજીની નગરી છે, કાશી વિશ્વનાથ ભગવાન જ્યાં બિરાજમાન થાય છે.
ત્યાંની હોળી ખૂબ પ્રખ્યાત છે. તેનો ઉજવણી હોલિકા દહનના બીજા દિવસે એટલે કે 14 માર્ચે સવારે જ થશે. તેથી બધી જગ્યાઓએ 14 માર્ચે જ હોળી અને ગુલાલનો ખેલ થશે. ઘણા ઉદ્યા તિથિ અનુસાર પ્રતિપદા તિથિના દિવસે હોળી મનાવતા છે અને કેટલાક સ્થળોએ જેમ કે વૃંદાવન અને મથુરા 15 માર્ચે પણ હોળી મનાવાશે, એટલે કે રંગ ઉત્સવ મનાવાશે. હોલિકા દહનની પૂજાના માટે પહેલા ગાયનું ગોબર લઈને હોલિકા અને પ્રહલાદજીની મૂર્તિ બનાવીએ છીએ અને એક થાળી તૈયાર કરીએ છીએ. પૂજાની થાળીમાં રોલી, પુષ્પ અને મગ થાય છે. નારિયેલ, અક્ષત, સાબુત હલ્દી, પતાસા, કાચો સૂત્રનો દોરો, ફળ, કળશ વગેરે તૈયાર રાખીને ભગવાન ઋષિનું ધ્યાન રાખવું. ભગવાન ઋષિના મંત્રો જપાઈ શકાય છે કે ભગવાન નારાયણના કોઈપણ મંત્રો પણ જપી શકાય છે. પછી રોળી, ચંદન, 5 પ્રકારના અનાજ અને પુષ્પ અર્પણ કરવા માટે કાચા સૂત્રના દોરા વડે હોલિકાની 7 પરિક્રમા કરાય છે, ગુલાલ ઉડાડાય છે અને જલના લોટાથી પણ પ્રદક્ષિણા થાય છે. ખેડૂતોએ ઉતારેલો તાજો પાક જે બાલી છે તે પણ હોલિકા દહનમાં પધરાવાય છે. કહેવામાં આવે છે કે આ રીતે હોલિકાની પૂજા કરવાથી વાતાવરણમાં જે હાનિકારક કીટાણુ અને જીવજંતુઓ છે તે નાશ પામે છે. પૂર્ણિમા એટલે ફાગણ માસની પૂર્ણિમા પર ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જે આકાશમાં થશે પરંતુ ભારતમાં દેખાશે નહીં. ચંદ્રગ્રહણની અસર જનજીવન પર પડે છે. વર્ષ 2025માં આ પહેલું ચંદ્રગ્રહણ છે, જે 14 માર્ચ 2025ના દિવસે આવશે. ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે અને સૂર્યગ્રહણ હંમેશા અમાવસ્યાના દિવસે થાય છે. આ ચંદ્રગ્રહણ 14 માર્ચ 2025ની સવારે લગભગ 10:41 મિનિટે શરૂ થશે અને બપોરે 2:18 મિનિટે પૂરું થશે. અલગ અલગ દેશોમાં આ ચંદ્રગ્રહણ જોવા મળશે, જેમાં ઓસ્ટ્રેલિયા અને યુરોપ છે. મોટા ભાગના દેશો આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિકા મહાસાગર અને આર્કટિકા મહાસાગરમાં જોવા મળે છે, પરંતુ ભારતમાં નહીં. એટલે સૂતક કાળ પણ નહીં રહે. તો મિત્રો, આપણે સાંભળ્યું ફાગણ માસની પૂર્ણિમાનું મહાત્મ્ય, ઉપાય, મુહૂર્ત અને પૂજન વિધિ. મને આશા છે કે આ વિડિયો તમને ઉપયોગી થશે. અવશ્ય આજના દિવસે આ મંત્ર જપવાનો મોકો મળ્યો હશે. નૃસિંહાય નમઃ, પ્રહલાદાય નમઃ કે ભગવાન શ્રી નારાયણના કોઈપણ મંત્ર જપવા માટે યોગ્ય છે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી કે ભગવાન શ્રી નારાયણ લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ.